જય સીયારામ. આ મંદિરનો દ્વાર છે. જય શ્રી ભાંખીયા વીર હનુમાનજી દાદા. ઓ ભાઈ, ઈ હનુમાન દાદા હો. ચાલો દર્શન કરીએ અંદર જઈ.
શાંતિ એ શાંતિ જ છે.
દાદાની સેવા કરવાની મજા આવે ને?
દાદાની સેવા તેમજ સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ.
વાહ ભાઈ વાહ. જય હનુમાન દાદા. સીતારામ સીતારામ. જય શનિ મહારાજ. ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ. વાહ ભાઈ વાહ. એમ લાગે છે કે મૌની બાપુ હમણાં આપણી સાથે વાતો કરશે. ખૂબ સરસ. રામ મહારાજ.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ. શું કે તબિયત પાણી તમારા?
સારું છે હો.
સારું છે ને? ભલે ભલે. વાહ કુકુ. તો આ ગૌશાળા છે જે આશ્રમની અંદર આવેલી છે, ડેમના કાંઠે. સામે તમે દેખો, જોઈ શકો છો, ડેમ દેખાય છે. આશ્રમની અંદર ઘોડી પણ છે, જે આ ગાડી બહુ ઓછી જોવા મળે છે. જે આ આશ્રમની અંદર આવી જૂની ગાડી પણ હજી આપને જોવા મળશે. તો મિત્રો, મંદિરની બાજુમાં જ આવો સરસ મજાનો અહીંયા બગીચો પણ આવેલો છે, જેની અંદર ગુલાબના છોડ, બધી પ્રકારના ફૂલ છોડ ફૂલ અહીંયા વાવેલા છે, જે દાદાને અર્પણ કરવામાં આવે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. અને આજે આપણે દર્શન કરવાના છે હનુમાન દાદાના, એટલા માટે જય સિયારામ. તો આજે આપણે એવા હનુમાન દાદાના દર્શન કરવાના છે કે તમે દર્શન કરી અને કહેશો કે ભાઈ બીજી વાર વિડીયો બનાવો. એવા હનુમાન દાદા અહીંયા બિરાજમાન છે. તો આજે તમને તેના દર્શન કરાવવાનો છું. હું દર્શન કરીને બાપુ સાથે વાર્તાલાપ કરી, એના આશીર્વાદ લઈ અને પછી મેં મારો વિડીયો, બ્લોગ કે આપણો કાર્યક્રમ જે સમજો તે આપણે ચાલુ કર્યો છે રજામંદી લઈને, એટલા માટે કે તમે પણ હનુમાન દાદાના દર્શન કરી શકો. અને જગ્યા એવી અદ્ભુત અને અંદર પગ મૂકતા જ એવો આમ અહેસાસ થાય કે એની કોઈ સીમા જ નથી. તમે જરૂરથી એકવાર અહીંયા દર્શન કરવા આવજો, ખૂબ મજા આવશે. અને Location ક્યાં આવેલું છે હું ડિસ્ક્રિપ્શનની અંદર એ મેપ્સની લિંક નાખી દઈશ, તો તમે પણ દર્શનનો લાભ લેજો. એકદમ ડેમના કાંઠે આ જગ્યા આવેલી છે, તો એના ઇતિહાસ વિશે આપણે થોડુંક જાણશું. તો વધુ વાતો ના કરતા તમને હાલો પહેલાં દર્શન કરાવી દઉં હનુમાન દાદાના, પછી આપણે આગળ વધીએ. તો ચાલો, જય સિયારામ. મિત્રો, આ છે એન્ટ્રી દ્વાર, ત્યાંથી આપણે આ મંદિર તરફ આવવા માટેનો રસ્તો છે. અને મંદિરની તમામ દિવાલ ઉપર શ્રી રામ જય રામ જય જય રામ બધે લખેલું છે. અને આ મંદિરનો દ્વાર છે. જય શ્રી ભાંખીયા વીર હનુમાનજી દાદા. ઓ ભાઈ, ઈ હનુમાન દાદા હો. ચાલો દર્શન કરીએ અંદર જઈ. આ બાજુ જો તમને દિવાલ બતાવી દઉં, ત્યાં પણ શ્રી રામ જય રામ જય જય રામ ફરતી બાજુ લખેલું છે. તો ચાલો હવે મંદિરની અંદર જઈએ. તો આ છે એન્ટ્રી દ્વાર. સીતારામ સીતારામ. વાહ ભાઈ વાહ. મંદિરની અંદર આવતા જ જો આ બાજુ પેલા શ્રીફળ વધારવા માટે સરસ સુવિધા પણ આપેલી જ છે. તો બધાએ અહીંયા શ્રીફળ વધેરવું, પેલા દાદાને ધરી આવવાનું, ત્યાર પછી શ્રીફળ વધારવાનું. અને અહીંયા આવો કંઈક સ્તંભ છે જે ધજા માટે બનાવવામાં આવેલો છે.
Few moments later.
તો જો ભાઈ, આપણા જુનાગઢથી જ આવેલા એવા ભાઈ આપણે અહીંયા સેવામાં લાગી ગયા છે. તો પહેલા આપણે તેની સાથે વાતચીત કરીએ, પછી દાદાના દર્શન કરીએ. તો તમારું કયું ગામ?
જુનાગઢ.
જુનાગઢ. શું વાત છે, અહીં દાદાની સેવામાં કેટલો સમય થયા?
2 વર્ષ થયા.
2 વર્ષ થયા. જુનાગઢમાં કઈ બાજુ રહેવાનું?
જોશીપુરા.
જોશીપુરા. હા હા હા. અહીંયા કેવો આનંદ આવે તમને?
બસ શાંતિ શાંતિ જ છે.
દાદાની સેવા કરવાની મજા આવે ને?
દાદાની સેવા તેમજ સાફ સફાઈ તેમજ આપણે વાસણ વાસણ બધું એ બધું સફાઈ માટે આવ્યો છું.
વાહ ભાઈ વાહ. હા હા. હું તમારું નામ શું કીધું?
દિલીપ.
દિલીપભાઈ. ભલે ભલે. હાલો દાદાના દર્શન કરીએ.
ભલે સીતારામ.
સીતારામ સીતારામ. આપણે મંદિરે આવી ગયા છીએ અને દાદાના દર્શન કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ. સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ.
વાહ ભાઈ વાહ, જય હનુમાન દાદા, સીતારામ સીતારામ. અત્યારે લાઇટનો થોડોક પ્રોબ્લેમ છે, ડીમ પાવર છે, એટલા માટે દાદાના દર્શન આવી રીતે થશે અને જો લાઇટ આવી જશે તો તમને સરસ મજાના દર્શન કરાવીશ. સીતારામ સીતારામ. અહીંયા હનુમાન દાદા છે અને તેની બાજુમાં જ અહીંયા શનિ મહારાજ પણ બિરાજમાન છે, તો આપણે તેના પણ દર્શન કરશું. જય શનિ મહારાજ. વાહ ભાઈ વાહ, અદ્ભુત અદ્ભુત. તો આ બાજુ દાદા બિરાજમાન છે અને આ બાજુ આવતા જ અહીંયા ભોળાનાથ પણ બિરાજમાન છે, આપણે તેના પણ દર્શન કરશું. ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ. નંદી મહારાજ બેઠા છે, પેલા કછુઆ મહારાજ છે અને મહાદેવ. ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ. વાહ ભાઈ વાહ. મંદિરની અંદર એન્ટર થતા જ અહીંયા હવનકુંડ પણ આવેલો છે, તો આપણે તેના પણ દર્શન કરશું. હવનકુંડની એક્ઝેક્ટ સામે અહીંયા જે પેલા સંત હતા મૌની બાપુ, તેની કુટીર અહીંયા બનાવેલી છે, તો આપણે મૌની બાપુના પણ દર્શન કરશું. આ છે મૌની બાપુ. નમો નારાયણ. વાહ ભાઈ વાહ, એમ લાગે છે કે મૌની બાપુ હમણાં આપણી સાથે વાતો કરશે. ખૂબ સરસ. તો આ એમની કુટીર છે, આવી સરસ મજાની. અહીંયા પેટી પણ હજી રાખેલી છે. વાહ ભાઈ વાહ, જય ગણપતિ દાદા. આવું સરસ મજાનું માર્બલનું મંદિર બનાવેલું છે મૌની બાપુ માટે. અહીંયા પણ સંતો મહંતોના ફોટા રાખેલા જ છે. મૌની બાપુ, મૌની બાપુ, વાહ ભાઈ વાહ.
તો આ મંદિરની આપણે તમામ જગ્યાએ દર્શન કર્યા અને હવે અહીંયા જે અત્યારે મંદિરની સેવા પૂજા કરતા મહંત અત્યારે અહીંયા બેઠા છે, તો આપણે તેની સાથે પણ સીતારામ કરશું. સીતારામ મહારાજ,
સીતારામ સીતારામ સીતારામ.
શું કે તબિયત પાણી તમારા સારું છે ને?
સારું છે હો.
તો હવે અમે ગૌશાળાએ જઈએ.
હા.
તો હવે આપણે આશ્રમની ગૌશાળા આ બાજુ આવેલી છે, તો આપણે ગૌશાળાની મુલાકાત લેશું. હલો, ગૌશાળાની મુલાકાત લેવડાવો તો તમારે દીવાબત્તી કરવાની. ભલે ભલે,
એ ભોજન શાળા છે અહીંયા.
અહીંયા
ભોજન બાપુનું બગીચો
એવું
ભોજન શાળા.
ચાલુ છે કે? તો મિત્રો, આશ્રમની અંદર આવી સરસ મજાની ભોજનશાળા પણ છે. તો અહીંયા પણ મુનિ બાપુ છે ને, મુનિ બાપુની પ્રતિમા એકદમ મસ્ત બનાવેલી છે અહીંયા, એના પણ દર્શન કરજો. આવી મોટી બધી ભોજનાલય પણ અહીંયા બનાવેલી છે. સીતારામ, શું નામ તમારું?
मेरा नाम चतुर्भुजी, चतुर्भुजी।
ચત્તર ભુજી. कहाँ से?
चौबीस राजस्थानी उदयपुर।
રાજસ્થાન, બરાબર છે.
તમે
जूनागढ़, गुजराती।
हम राजस्थानी। तो इसका हो नतीजा होगा।
ये यूट्यूब में आएगा, पूरा मंदिर का जो स्टोरी बनेगा और यूट्यूब पे आएगा।
हर मंदिर में यही इसी के, हर मंदिर का खाली इसी मंदिर के।
नहीं नहीं, हर मंदिर का जहाँ जहाँ भी मैं जाता हूँ वहाँ सबका। જઈ આવે છે?
ભલે.
હા, ભલે ને, જઈ આવીએ પછી.
વાહ કુકુ. આ ગૌશાળા છે જે આશ્રમની અંદર આવેલી છે. તો આટલી બધી ગાયો અત્યારે આશ્રમની અંદર ગાયોની સેવા કરવામાં આવે છે. વાહ ભાઈ વાહ. આ બધી ગૌશાળાની જગ્યા છે. bhankh વીર હનુમાન દાદાની જગ્યા ડેમના કાંઠે. સામે તમે દેખો, જોઈ શકો છો, ડેમ દેખાય છે. તો અહીંયા આશ્રમની અંદર હોળી પણ છે, જે હું તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, સામે તમે ભોજન કુટીર છે અને આ બાજુ જુઓ તમે, સરસ મજાનું આ જે કુટીર હતી આપણે મૌની બાપુની, પાછળથી આવું કંઈક સરસ મજાનું લાદીકામ મારી અને બનાવેલી છે. અને તેની પાછળ જ જો અહીંયા આ ગાડી બહુ ઓછી જોવા મળે છે, જે આપને આજે આશ્રમની અંદર જોવા મળી છે. એમ્બેસેડર. એ એક જ નહીં, હજી એક તમને બતાવું. આ બાજુ જો જીપ. તો આશ્રમની અંદર આવી જૂની ગાડી પણ હજી આપને જોવા મળશે. આ છે જીપ. વાહ ભાઈ વાહ. તો મિત્રો, મંદિરની બાજુમાં જ આવો સરસ મજાનો અહીંયા બગીચો પણ આવેલો છે, જેની અંદર ગુલાબના છોડ, બધી પ્રકારના ફૂલ છોડ, ફૂલ અહીંયા વાવેલા છે, જે દાદાને અર્પણ કરવામાં આવે છે. અને આંબા પણ છે, ખજૂરી પણ છે. તો આવો સરસ મજાનો બગીચો પણ અહીંયા બાપુએ બનાવેલો છે. મિત્રો, દાદાના દર્શન કરવાની કેવી મજા આવી કોમેન્ટમાં જરૂર કહેજો, સીતારામ લખજો. અને જો વ્યવસ્થિત અને સારી રીતે હજી દર્શન કરવાની ઈચ્છા હોય તો જરૂરથી કોમેન્ટમાં કહેજો, તો આપણે ફરી વખત દાદાના દર્શન કરશું. આજે લાઇટનો પ્રોબ્લેમ હતો, ડીમફુલ ડીમફુલ થતી હતી, એટલા માટે દાદાના દર્શન થોડાક લાઇટના હિસાબે અશક્ય બન્યું છે. પણ દાદા જોરદાર છે, તો તમે એકવાર દર્શન કરવા જરૂર આવજો.
મેપની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર હું નાખી દઈશ, જેની ઉપર તમે આશ્રમે પહોંચી શકશો. તો મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સીતારામ, જય બજરંગબલી દાદા.